જય બાબારી,
જય બાબારી, જય બાબારી. હવે બધા અહીંથી મારવાડ રણુજા બાપાને હારે લેતા જાય છે અને બધા જાય છે. હવે જો અમારી ગાડી ને બધું તૈયાર થયું અને આજ તારીખ 30 જગદીશ બાપુની આ બધા જવા નીકળ્યા છે. જય બાબારી, જય બાબારી. હા હા, કમ્પ્લીટ. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. વાહ રે વાહ. જય બાબારી, જય બાબારી,
જય બાબારી,
જય બાબારી. જય બાબારી. રણુજા જાવ બધા હવે. વાહ રે વાહ. હે બધા રણુજા જવા નીકળ્યા ભાઈ. હે વાહ રે વાહ. બે હાલો, ચાલુ છે આપણું. અત્યારે માલધારી કેમ્પ અલાબાનિયાથી હવે જો બધા નીકળ્યા છે. જય બાબારી. વાહ ભગવાન.
હાલો હાલો રામભાઈ, હાલો.
તમે બસ બાપાને હારી લીધા.
જય બાબારી, જય બાબારી રામભાઈ.
વાહ.
હાલો, એટલે હાલો ને બાપા, બહુ મોડું.
હાલો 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 ભાઈ, આપણી ગાડી ચાલુ કરો. હાલો હાલો, જતો રહો.
હા.
એ વાહ ભગવાન વાહ. હાલો, બે જાઓ. બધાનો સરસેમાન લેવાઈ ગયો છે ને. હાલો, બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, કારિયા ઠાકરની જય. જરા કાસ દઈ કોમ જોવે, ખોલું નથી. વાહ રે વાહ. જય બાબા રે, જય બાબા રે. બહુ સરસ. હવે કેટલું 100 કિલોમીટર કે છે કેશુભાઈ?
120.
120 વાહ રે વાહ.
કિલોમીટર.
બાબા રે, કોઈ નામ નતું આવડતું.
હા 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 ભગવાન ઈચ્છા હોય એમ થાય. તે એમની પેલા ક્યાં નામ આવડે બધાને.
જય બાબારી, જય બાબારી. પેલા ખબર જ ક્યાં હતી કે ક્યાં જવાનું.
વાહ રે વાહ.
નાની પણ જાજુ છૂટા હોય તો ગાડી
હમ?
ઘર થઈ જશે.
એના રોજા બસ આવા આવે એ જ નડે, બાકી તો એ જશે.
હા.